જય સ્વામિનારાયણ. તારીખ એકવીસ સાત બે હજાર પચીસ, અષાઢ વદ એકાદશી, સોમવાર. કરાલીથી આવેલા પાટીદાર હરિભક્ત રણછોડભાઈ અમીને શ્રીજી મહારાજને આમંત્રણ આપતા કહ્યું કે મહારાજ, આપ કરાલી પધારો. આપને રહેવા માટે અમોએ આ વર્ષે ચાર નવા ઓરડા બનાવ્યા છે. શ્રીજી મહારાજે રણછોડભાઈ અમીનના આમંત્રણ પ્રત્યે મૌન સેવ્યું. એથી મુક્ત મુનિએ એમાં સૂર પુરાવતા કહ્યું કે હા મહારાજ, આ રણછોડભાઈ અમીન બહુ સારા ઘર કરાવ્યા છે. મહારાજે આ સાંભળ્યું છતાં પોતાનો કોઈ પ્રતિભાવ ન આપ્યો, એટલે રણછોડભાઈ અમીનથી ન રહેવાયું. એમણે વ્યંગમાં કહેવા માંડ્યો કે સ્વામી, મહારાજ તો અમારા જેવા ગરીબને ઘેર ક્યાંથી આવે? એ તો દાદા ખાચરને જ દેખે છે અને ગઢડામાં જ અને ગઢડામાં જ પડ્યા પાથરા રહે છે. બહુ બહુ તો ક્યાંક છાના સંતાઈને રહે, જેથી કોઈ જાણે નહીં ને ક્યાંય જવું ન પડે. રણછોડભાઈ અમીનના આવા મર્મભર્યા વ્યંગ વચનો સાંભળીને મહારાજને જે કહેવાનો લાગ જોઈતો હતો એ સામેથી મળ્યો. એટલે ભગવાન શ્રી હરિએ રણછોડભાઈ અમીનની આંખ ઉઘાડવા માટે કહેવા માંડ્યું કે પટેલ, ઘર તો તમારા ચારે દીકરા માટે બનાવ્યા છે, ઉપરથી સારું લગાડવા અમથું અમારા અમથું અમારું નામ શા માટે આડું આપો છો? અમારા મુક્તાનંદ સ્વામી હમણાં જ વીસ સાધુ સાથે કરાલી ગામમાં દોઢ મહિનો રહ્યા હતા, પણ તમે એકેય દિવસ સીધા માટે એક ટાણા અન્નનું કે ગરણા જેટલા વસ્ત્રના લીરાનું પૂછ્યું હતું? અહીં તો બહુ તાણ કરો છો, ત્યાં પૂછ્યું હોય તો બોલો. મહારાજના આવા અણધાર્યા અને સચોટ પુરાવા સાથેના વચનો સાંભળી રણછોડભાઈ તો એકદમ ઝંખવાડા પડી ગયા. એમને બોલવા જેવું જ કાંઈ ન રહ્યું, કારણ કે મુક્તાનંદ સ્વામી વીસ સંતો સાથે કરાલીમાં દોઢ માસ રોકાયેલા, ત્યારે આ રણછોડભાઈ અમીને સામે ચાલીને સંતોને અન્ન વસ્ત્રની સંભાવના કરેલી નહોતી. એ વખતે સંતો ગામમાં જોડી માંગીને નિર્વાહ કરેલો, એ પ્રભુની જાણ બહાર નહોતું. શ્રીહરિએ આગળ વાત કરતાં કહ્યું કે આ દાદા ખાચરને દિવસમાં પાંચ ખાંસડા મારીએ ને તો પણ એ ખમે ને એને ઊંડે ઊંડે પણ દિલમાં બીજો ભાવ ન જાગે. એમને ત્યાં કેટલા બધા સંતો રહે છે, જમે છે. અમારા દર્શને આવતા યાત્રાળુઓના કેટલો બધો ભીડો એમનો પરિવાર સહન કરે છે. એમના વ્યવહારને કેટલો ઘસારો આવે છે તો એ બધુંય ખમે છે. અમે જેમ કહીએ એમ એમનું આખું કુટુંબ કરવા તૈયાર રહે છે. અમને અહીં રાખ્યા સારું એમણે કેવા કેવા ભોગ આપ્યા છે. અમે એમની કેવી કેવી અગ્નિ પરીક્ષાઓ લીધી છે એ તમને ક્યાંથી ખબર હોય?
મુક્ત મુનિ, તમે આ બધી આ વાત અમીનને કહેજો. આમ શ્રીહરિએ રણછોડભાઈ અમીનને ઉપદેશ સાથે થોડો મીઠો ઠપકો પણ આપ્યો. સંતો ભક્તો પ્રત્યે હેતને સમર્પણ કેવું હોય એ પણ થોડું સંભળાયું. શ્રીહરિના આ હિત વચનો સાંભળીને રણછોડભાઈ અમીન નમ્રતાથી કહેવા લાગ્યા કે મહારાજ, મને તો આજે ભાન પડી કે દાદા ખાચરની જેમ સમર્પણ તો અમે કશું કરેલ નથી. એમનો સંતો ભક્તો પ્રત્યે સંપૂર્ણ ન્યોછાવર ભાવ જોઈને આપ અહીં રોકાયા છો. મારી ભૂલ આપે ઓળખાવી એ બહુ સારું કર્યું. મને અજ્ઞાનમાં જે કાંઈ બોલાઈ ગયું તે ક્ષમા માગું છું. પછી શ્રીહરિએ પ્રસન્ન થઈને તેમને લાલજીની મૂર્તિ ગામ કરલા ગામ કરાલીમાં પધરાવવા સારું આપી. રણછોડભાઈ અમીને મંદિર કરાવી મહારાજે આપેલી એ મૂર્તિ પધરાવી. આજે પણ એ મહાપ્રસાદીના લાલજી મંદિરમાં વિરાજે છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.